હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે એકદમ બજારમાં મળે તેવા ખસ્તા અને ટેસ્ટી સમોસા બનાવ્યા છે. એક સ્પેશિયલ મસાલા સાથે મેં આ સમોસા બનાવ્યા છે. જો તમે પણ આવી જ રીતે સમોસા બનાવશો તો એકદમ બજારમાં મળે તેવા જ સમોસા બનશે. તો વીડિયો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જુઓ અને જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી અવનવી રેસીપી તમને મળતી રહેશે. તો શરૂ કરીએ બનાવવાનું. તો સૌથી પહેલાં એક કુકરમાં બટાકાને લઈ લેવાના છે. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. એને આવી રીતે બે ભાગ કરી દઈશું. બટાકા બાફવા સાથે વટાણાને એડ નથી કરવાના, નહીં તો લીલા વટાણા એકદમ છૂંદો થઈ જશે. હવે એમાં થોડું પાણી ઉમેરી અને કુકરને બંધ કરી બટેકા બાફવા માટે મૂકી દઈએ. એના પછી એક તપેલી કે બાઉલમાં થોડું પાણી ઉમેરવાનું અને એમાં એક વાટકી જેટલા વટાણાને લીધા છે, તો એને પણ આપણે એમાં એડ કરી દઈશું. તો લીલા વટાણા છે એટલે એને બાફવામાં વાર નથી લાગતી. તો અહીંયા ગરમ પાણીમાં આપણે વટાણાને થવા દેવાના છે, એટલે સરસ એવા બોઇલ થઈ જશે. તો ગરમ પાણી થઈ જાય એ પછી ગેસને બંધ કરી દઈશું અને ઢાંકણ ઉપર બંધ કરી તેને થવા દેવાના છે. હવે એના પછી એકદમ બજારમાં મળે તેવા સમોસા બને એ માટે એક કઢાઈમાં કે નોનસ્ટિક પેનમાં એક ચમચી આખા ધાણા અને એના પછી એક ચમચી આખું જીરું અને 7-8 મરી લેવાના છે અને એના પછી એક ચમચી વરિયાળી લીધી છે. તો આ બધાને આપણે શેકી લેવાનું છે. તો ધીમા તાપે આપણે આને શેકી લઈશું. સમોસાના મસાલામાં તમે આ એક સ્પેશિયલ મસાલો જો એડ કરશો તો એકદમ બજારમાં મળે તેવા જ સમોસા બનશે. તો અહીંયા 2 મિનિટ જેવું શેકવા દેવાનું છે. તો આપણા મસાલા પણ શેકાઈ ગયા છે. હવે એના પછી થોડીવાર ઠંડા થવા દેવાના. એના પછી એક મિક્સર જાર લઈ લેવાના અને જે મસાલા શેક્યા છે એને આપણે ક્રશ કરી લેવાના છે. તો અહીંયા એકદમ ક્રશ નથી કરવાનું, અધકચરું રહે એટલું જ ક્રશ કરવાનું છે. તમે જોઈ શકો છો કે મેં મસાલાને એકદમ ક્રશ કર્યા નથી, તો આવા જ મસાલો આપણે ક્રશ કરવાનો છે. હવે એના પછી સમોસાનો લોટ તૈયાર કરવાનો છે. તો એની માટે મેં અહીંયા 2 બાઉલ જેવો મેંદો લીધો છે. તો ચાળીને મેંદો લઈ લીધો છે. તમારે જો ઘઉંનો લોટ અને મેંદાનો લોટ બંને મિક્સ કરીને લેવો હોય તો પણ લઈ શકો છો. હવે એના પછી એમાં થોડો અજમો એડ કરી દેવાનો.
તો આવી રીતે હાથ વડે મસળી અજમો એડ કરવાનો અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી દેવાનું છે. એના પછી મેં આમાં 2 ચમચા જેવું ઘી લીધેલું છે, તો ઘીનું મોણ દેવાનું છે. સમોસાનો જે લોટ તૈયાર કરીએ છીએ એમાં ઘીનું જ મોણ દેવાનું, જેથી એકદમ ક્રિસ્પી અને ખસ્તા સમોસાનું જે ઉપરનું પડ છે એ બને. અને આવી રીતે હાથમાં લોટ રહે એટલું મોણ નાખવાનું છે. હવે એના પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને વધારે નરમ પણ નહીં અને સાવ કાઠો પણ નહીં એવો મીડિયમ લોટ બાંધવાનો છે. જો તમને લાગે તો તમે ઘી અને તેલ બંને મિક્સ કરીને પણ આમાં લઈ શકો છો, પણ ઓનલી ઘી લેશો તો ખૂબ જ સરસ સમોસા બનશે. તો આપણો લોટ પણ અહીંયા બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આને ઢાંકીને આપણે મૂકી રાખવાનો છે, જેથી એકદમ સરસ એવો લોટ સેટ થઈ જશે. હવે એના પછી બટેકાને મેશ કરી દઈશું. તો બે ભાગ કર્યા હતા એટલે બટેકા ઇઝીથી બફાઈ ગયા છે અને બહુ ટાઈમ પણ નથી લાગ્યો. હવે એના પછી મસાલો તૈયાર કરવાનો છે. તો એની માટે એક કઢાઈમાં તેલ ગરમ કરી દેવાનું, એમાં થોડી હિંગ, લીલા મરચાંની પેસ્ટ, એના પછી જે મસાલો આપણે તૈયાર કર્યો હતો એ મેં અહીંયા 2 ચમચી જેવો એડ કર્યો છે. તો સરસ એવું મિક્સ કરી દઈશું. તમે આદું પણ યુઝ કરી શકો છો. એના પછી બટેકાને એડ કરી દેવાના છે. તો આ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એના પછી એમાં લીલા વટાણાને એડ કરી દઈશું. તો અહીંયા મેં એક વાટકી જેટલા લીલા વટાણાને એડ કર્યા. લાલ મરચું પાવડર એડ કરીશું. એના પછી ધાણા જીરુંને એડ કરવાનું છે. ગરમ મસાલો એડ કરીશું, તમારી તીખાશ પ્રમાણે તમે લઈ શકો છો. અને ચાટ મસાલો એડ કરવાનો છે. તો તમે ચાટ મસાલાની જગ્યાએ આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. સ્વાદ મુજબ મીઠું એડ કર્યું અને કોથમીર એડ કરી સરસ એવું મિક્સ કરી દેવાનું છે. તો બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી દઈશું અને અહીંયા આપણો સમોસાનો મસાલો રેડી થઈ ગયો છે. હવે એના પછી સમોસા બનાવવા માટે મેંદાના લોટની રોટલી વણી દેવાની છે. તો સૌથી પહેલાં આપણે એક ગુંડલો લઈ અને એને વણી દેવાનું છે. તો રોટલી મોટી વણવાની, જેથી સમોસા પણ મોટા બને. તો આવી રીતે આપણે રોટલીને વણીને સમોસા તૈયાર કરવાના છે.
તમે તમારી સાઈઝમાં પણ સમોસા રેડી કરી શકો છો. તો રોટલી તૈયાર થઈ ગઈ છે. એના પછી રોટલીના વચ્ચે આપણે કટ કરી દેવાનો છે અને પાણીથી જ્યાં કટ કર્યો છે ત્યાં પાણીવાળો હાથ કરી અને એની ઉપર લગાવી દઈશું અને આવી રીતે બે ભાગ ભેગા કરી અને સમોસાનો શેપ આપવાનો છે. તો આવી રીતે કોન ટાઈપનો શેપ આવી જાય એના પછી એમાં આપણે મસાલો ભરી દેવાનો છે. તો અહીંયા મેં એકદમ મીડિયમ સાઇઝના સમોસા બનાવ્યા છે, તો એ પ્રમાણે આપણે મસાલો ભરી દેવાનો. હવે એના પછી ફરીથી ઉપર પાણીવાળો હાથ ફેરવી દેવાનો અને વચ્ચેથી એક ચપટી લઈ અને ઉપરથી આપણે બંને ભાગ ભેગા કરી આવી રીતે બંધ કરી દેવાનું છે. તો આવી રીતે ચિપકાવી દેવાનું એકદમ સરસ એવું, જેથી સમોસા તળતી વખતે ફાટી ના જાય. તો તમને બીજું પણ આવી રીતે સમોસું બનાવી અને બતાવી દઉં છું કે આવી રીતે કટ જ્યાંથી કર્યો હોય ત્યાં પાણીવાળો હાથ ફેરવી દેવાનો અને કોન શેપ આપી દેવાનો છે અને એના પછી એમાં મસાલો ભરવાનો છે. અને મસાલો ભર્યા પછી ઉપરની સાઈડ પણ આપણે પાણીવાળો હાથ ફેરવશું, જેથી તળતી વખતે એકદમ ફાટે નહીં અને એકદમ સરસ બંધ થઈ જાય. તો આવી રીતે એક ચપટી લઈ, વચ્ચેથી એક ચપટી લઈને અને સમોસાને રેડી કરી દેવાના. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા સમોસા આપણા તૈયાર થઈ ગયા છે. હવે એને તળવા માટે એક કઢાઈમાં તેલ ગરમ કરી દઈશું અને તેલ આવી જાય એ પછી સમોસાને એડ કરી સમોસા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. તો મીડિયમ ગેસ ઉપર આપણે સમોસાને તળવાના, જેથી ઉપરનું જે પડ છે એ એકદમ ક્રિસ્પી થશે અને અંદરનો જે ભાગ છે એ પણ કાચો નહીં રહે. એટલે ફૂલ ગેસ રાખી સમોસા નહીં તળવાના, ધીમા ગેસે જ સમોસાને તળવાના. તો અહીંયા સમોસા તળાઈ ગયા છે. એવી રીતે આપણે બીજા પણ સમોસાને તળી લઈશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો અને મારી જેમ કોને સમોસા ભાવે છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આપણા સમોસા તૈયાર થઈ ગયા છે તળીને, એને એક પ્લેટમાં લઈ લેવાના છે. બન્યા છે ને એકદમ બજારમાં મળે તેવા ખસ્તા અને ટેસ્ટી સમોસા. તો બસ આ સ્પેશિયલ મસાલા સાથે તમે પણ બનાવો સમોસા. તો રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવી રેસીપી સાથે.